નમસ્કાર, Webdunia Gujaratiના શ્રાવણ વિશેષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણમાં સોમવારનું વિશેષ મહત્વ છે. સોમવારના દિવસનો સંબંધ સોમ એટલે કે ચંદ્રગ્રહ સાથે છે. ચંદ્રમા ભગવાન શિવના મસ્તક પર બિરાજમાન છે. શ્રાવણમાં શિવજીની પૂજા અને શ્રદ્ધા ભક્તિથી બધા સોમવારનું વ્રત કરવાથી કોઈ પણ પ્રકારનો મનોવિકાર અથવા દુઃખ આવતું નથી. ધાર્મિક ગ્રંથોમાં સુખ, સમૃદ્ધિ અને ધન પ્રાપ્તિ માટે અથવા જો તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય રોકાયેલું છે તો તમે એક સરળ પરંતુ અત્યંત પ્રભાવશાળી ઉપાય બતાવ્યા છે, જેને તમે અપનાવી શકો છો. આ ઉપાયોને પ્રાચીન ગ્રંથોમાં શિવામૂઠ પ્રયોગ કહેવામાં આવે છે, જેના હેઠળ વિશેષ અનાજને લઈને 5 મુઠ્ઠી શ્રદ્ધાથી અર્પણ કરવાથી ભક્તોના મનોવાંછિત કાર્યો પૂર્ણ થાય છે. ભોલે ભંડારીને પ્રસન્ન કરવા માટે આ એક સરળ અચૂક ઉપાય છે, પણ શરત એ છે કે આ ઉપાય તમારે પાંચેય સોમવાર કોઈ પણ અવરોધ વગર પૂરા કરવાના છે. તો આવો જાણીએ આ ઉપાયો. આ ઉપાય હેઠળ શ્રાવણના પહેલા સોમવારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર એક મુઠ્ઠી આખા ચોખા અર્પણ કરો. ધ્યાન રાખો કે ચોખા તૂટેલા અથવા ખંડિત ના હોવા જોઈએ. આ રીતે બીજા સોમવારે એક મુઠ્ઠી સફેદ તલ ચડાવવા જોઈએ. ત્રીજા સોમવારે એક મુઠ્ઠી આખા મગ ચડાવવા. ચોથા સોમવારે એક મુઠ્ઠી જવ અર્પણ કરો અને પાંચમા અને અંતિમ સોમવારે 4 સોમવારે અર્પણ કરેલી વસ્તુ ફરીથી એક એક મુઠ્ઠી ચડાવો અને પાંચમા સોમવાર નિમિત્તે એક મુઠ્ઠી સત્તુ સર્વપીડા હરણ કામના સાથે શિવને અર્પણ કરો. યાદ રાખો, આ કાર્ય શ્રદ્ધાપૂર્વક પાંચેય સોમવારે આ ક્રમથી સૂર્યોદયથી લઈને બપોરે 12 વાગ્યા પહેલા જરૂર પૂર્ણ કરો. જો મિત્રો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.